નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં સ્લમ ક્વાર્ટર્સની ગેલેરી ધરાશાયી થતા 20 કરતા વધુ લોકો ફસાયા હતા, જેઓને રેસ્ક્યુ કરવામાં આવે છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા સુખરામનગર ખાતે સંત વિનોબા ભાવે નગર સ્લમ ક્વાર્ટર્સમાં બ્લોક નંબર 12ની ગેલેરી ધરાશયી થવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં જ બેથી વધુ ગાડીઓ ઘટના સ્થળ ઉપર રવાના કરવામાં આવી છે. ગેલેરી તૂટી પડતા ઘરમાં 20થી 25 લોકો ફસાયેલા છે, જેમને બહાર નીકાળવા માટે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા સીડી મૂકી અને નીચે ઉતારવામાં આવે છે. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ અમરાઈવાડી વિસ્તારમાં સુખરામનગર ખાતે આવેલા સ્લમ ક્વાર્ટર્સમાં ગેલેરી પડવાની ઘટના બની હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી અને ઘરમાં ફસાયેલા 8થી 10 જેટલા લોકોને ફાયર બ્રિગેડે સીડી વડે બહાર કાઢ્યા હતા. ઘટનામાં અત્યાર સુધીમાં કોઈ પણ જાનહાનિ થઈ હોવાનું જાણવા મળ્યું નથી. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ હાલ ઘટનાઓ સ્થળ ઉપર હાજર છે. તો સ્થાનિકોનું કહેવું છે કે નોટિસ તો ઘણા સમયથી આપવામાં આવી છે, રીડેવલપમેન્ટનું કામ ક્યાં અટક્યું છે તે કોર્પોરેશન જાણે. અમે મકાન ખાલી કરવા તૈયાર છીએ, પરંતુ અમને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ભાડું પણ આપવામાં આવ્યું નથી. જો ભાડું આપવામાં આવે તો અમે મકાન ખાલી કરવા તૈયાર છીએ. સવારે 8 વાગે કંટ્રોલ મેસેજ મળ્યો હતો. 39 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બે બાળકો સહિત મકાનમાં ફસાયેલા હતા, તો લોકોને સહી સલામત નીચે ઉતાર્યા છે. એક વૃદ્ધાને સામાન્ય ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા છે. સ્થાનિકો પોતાના મકાન છોડવા તૈયાર નથી.
સાહેબ, આપનું નામ અને પરિચય?
હું RJ Goswami, Divisional Fire Officer, South Zone, resident Gomtipur.
Goswami સાહેબ, આજે બનાવ બન્યો, કઈ જગ્યાનો બનાવ, કેટલા લોકોનું રેસ્ક્યુ, કેટલા લોકોને ઈજા?
8:15 વાગે વિનોદભાઈ કરીને છે, એમને કંટ્રોલમાં ફોન કરેલો કે ભાઈ, સુખરામનગર જે સ્લમ ક્વાર્ટર્સ છે એની એક ગેલેરી પડી ગઈ છે અને માણસો ફસાયા છે. એ મેસેજ મળતા જ કંટ્રોલે મણિનગરથી ઇમરજન્સી ટેન્ડર, ગોમતીપુરથી અમારું મિની ફાઇટર, એમ્બ્યુલન્સ અને અધિકારીને રવાના કરેલ. આવીને પરિસ્થિતિ જોતાં કોઈ જગ્યાથી ઉતરી શકાય તેમ ન હતું, એટલે 2થી 3 જગ્યાએથી આજુબાજુમાં સીડી લગાવી અને એ લોકોને રેસ્ક્યુ કરેલા છે. અમે પહોંચ્યા એ પહેલાં આ જે કાટમાળ પડ્યો ગેલેરીનો, ત્યારે સીડીના ભાગે એક માજી લગભગ 80 વર્ષની ઉંમરના છે, એ સૂઈ રહેલા હતા અને કાટમાળ પડ્યો એનો જે ભાગ ઉડે એ એમને થોડો ઘણો વાગેલો, થોડા ઘણા છોલાયા હતા. એમને પહોંચે એ પહેલાં એના રહીશોએ રિક્ષામાં એલજી હોસ્પિટલમાં પહોંચતા કર્યા છે અને એમની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે.
કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું?
રાઇટ now અત્યાર સુધીમાં અમે લોકો 39 જેટલા માણસોનું રેસ્ક્યુ કરી ચૂકેલા છીએ, જેમાં બે નાના બાળકો છે એકદમ, જેમને તેડીને ઉતારવા પડે એવા છે, એમને એવી રીતના ઉતારેલા છે અને અત્યારે હાલમાં પણ ચાલુ છે. અમુક રહીશો ઉતરવાની ના પાડે છે.
એ સમસ્યા શું છે, શું કહેવું છે સ્થાનિકોનું? કારણ કે જર્જરિત છે, 2 મહિનામાં બીજી વખત પડી. લોકો શું કહે છે જે આ સ્લમ ક્વાર્ટર્સમાં રહી રહ્યા છે, શા માટે ખાલી કરવા તૈયાર નથી અથવા તો કેમ પોતાનું મકાન નથી છોડતા?
અત્યારે હાલ તો એવું જ કહે છે કે અમે ઉતરીએ તો અમે જઈએ ક્યાં?
બસ એ જ પ્રશ્ન છે એમનો.
મારું નામ હરીશભાઈ ભરવાડ છે. સવારે 7:30ની આસપાસ આ બનાવ બન્યો છે. આ સંત વિનોબાનગર મ્યુનિસિપલ ક્વાર્ટર્સ, અમરાઈવાડી, અમદાવાદની જગ્યા છે. આ ક્વાર્ટર્સ 1962-63માં બનેલા છે. 440 મકાનો છે અને 250 જેટલા છાપરા પણ છે. અહીંયા લગભગ આ સાતમી આઠમી એવી ઘટના બની છે કે ઘણા લોકો ઈજાગ્રસ્ત થાય છે. ગેલેરી રાત્રે 12 વાગે પણ પડેલી છે અને સવારે 5 વાગે પણ ગેલેરી પડી જાય છે. આ સાતમી આઠમી એવી ઘટના છે. અત્યારે હાલમાં ફાયર ફાઇટરની ચાર ટીમો આવી. ચાર ટીમે મળીને આઠ આઠ મકાનના ટોટલ 40થી 50 લોકોને રેસ્ક્યુ કરીને બહાર લાયા છે અને 5થી 6 લોકો એવા છે કે જે પછડાયા હોવાથી એમને માર વાગેલો છે સામાન્ય.
ઓકે, કોઈ નોટિસ આપી હતી ખરા પહેલા કોર્પોરેશન?
નોટિસ એ લોકો નોટિસ આપવા પુષ્કળ નોટિસો આપે છે, પણ અમારે જે એ લોકોએ જે અમારી જોડે માંગી એ બધી જ વસ્તુ હું એમને આપી દીધી છે.
હા, એ નોટિસ આપે છે.
હવે એમને રીડેવલપમેન્ટમાં ક્યાં તકલીફ છે એ ઓફિશિયલી આજ સુધી જણાવેલ નથી.